14 ફેબ્રુઆરી એટલે વેલેન્ટાઇન ડે. આમ તો પ્રેમનો કોઈ દિવસ હોતો નથી, પણ આજના દિવસે પ્રેમનો દિવસ માનવામાં આવે છે. ત્યારે આજે આપણે વાત કરવી છે ભરૂચના એક એવા દિવ્યાંગ દંપતીની પ્રેમકથાની કે જેમણે પહાડો ચીરીને પોતાનો રસ્તો કરી સફળતા પ્રાપ્ત કરી છે. બંને દિવ્યાંગ હોવા છતાં સમયને ચેલેન્જ ફેંકીને ખુશખુશાલ જિંદગી જીવી રહ્યા છે. તેમનું માનવું છે કે શરીર તો કાલે બળી જવાનું છે, વિચારો સાથેનો પ્રેમ શાશ્વત રહે છે. અમે બંને ભલે દિવ્યાંગ છે, પરંતુ અમારી દિવ્યાંગતાએ ક્યારેક અમારા પ્રેમ વચ્ચે અવરોધ ઊભો કર્યો નથી. ભરૂચના દિવ્યાંગ મનુભાઈ પ્રજાપતિ અને તેમની જીવનસંગીની ભારતીના લગ્નના 10 વર્ષ થયા છે. આ બંનેમાં પ્રેમ લગ્ન નથી, પરંતુ લગ્ન પછી પ્રેમ અનોખો છે. પોતાના જીવન અને લગ્ન વિશે વાત કરતા મનુભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું કે હું મૂળ જંબુસર તાલુકાના છેવાડાના ગામ કાવીનો વતની છું. હું જન્મથી વિકલાંગ ન હતો, પરંતુ પોલિયોની રસી લીધી અને રિએક્શન આવતા હું બંને પગે અપંગ થઈ ગયો હતો. છતાં મેં હિંમત હારી નથી. પ્રાથમિક અને હાઈસ્કૂલનો અભ્યાસ કાવીમાં જ કર્યો હતો. મારો પહેલાંથી ધ્યેય એવો હતો કે સરકારી નોકરી કરીશ. મેં ઘણી બધી પરીક્ષાઓ આપી છે. છેવટે જીબીમાં પરીક્ષા આપી પાસ થયો હતો અને અત્યારે હું દક્ષિણ ગુજરાત વીજ કંપનીમાં ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ છું અને એકાઉન્ટનું કામ કરું છું. પોતાના લગ્ન વિશે વાત કરતા મનુભાઈ જણાવે છે કે સરકારી નોકરી મળ્યા બાદ હું પગભર થઈ ગયો હતો, એટલે મને લાગ્યું કે હવે મારે લગ્ન કરી લેવા જોઈએ. પણ દિવ્યાંગ વ્યક્તિને સમાજમાંથી છોકરી મળવી મુશ્કેલ હોય છે, એટલે મેં ઘણી સ્વૈચ્છિક સંસ્થાઓમાં જોઈ સારા પાત્રની શોધ કરી હતી. 12થી 15 છોકરીઓ જોઈ હશે, જેમાં કેટલીક છોકરીઓએ મને રિજેક્ટ કર્યો તો કેટલીક છોકરીએ હા કહી હતી, પણ મને તેમની સાથે લગ્ન કરવા યોગ્ય લાગતા ન હતા, એટલે મેં લગ્ન કરવાની ના કહી હતી. છેલ્લે મારી વાત ભારતી સાથે થઈ. અમને બંનેને એકબીજાના વિચારો બહુ ગમ્યા. જ્યારે ભારતીએ મારા લગ્નનો પ્રસ્તાવ સ્વીકારી લીધો ત્યારે મને એમ થયું કે સુખી લગ્ન જીવન માટે પતિ પત્નીના એકબીજાના વિચારો મળવા ખૂબ જ જરૂરી છે. ભારતીબેન જણાવે છે કે વિકલાંગતા તો શરીરની હોય છે, મનની નહીં. શરીર તો બળી જવાનું છે, પરંતુ વિચારો રહેવાના છે. પહેલાં મારા મનને એમ હતું કે મને તો કોઈ પણ મારી જેવા વ્યક્તિ મળી જશે, હું મારી કરતાં વધુ વિકલાંગ સાથે લગ્ન કેમ કરું? પરંતુ મેં મનુ સાથે વાત કર્યા બાદ લાગ્યું કે તેમના સ્વાસ્થ્ય પરિવારના વિચારો છે. તેમણે આટલો સંઘર્ષ કરીને પોતાની કારકિર્દી ઘડી સરકારી નોકરી મેળવી છે, પોતાના ભાઈઓની કારકિર્દી પણ બનાવી છે. જે વ્યક્તિ બીજાને પગભર કરી શકે તે કોઈ ઉપર બોજ કઈ રીતે બની શકે? એટલે ઘણા લોકોની ના હોવા છતાં મેં મનોમન નક્કી કરીને લગ્ન કર્યા હતા.
અમારા લગ્નના 10 વર્ષ થવા આવ્યા છે. અમે એકબીજાનો સહારો બનીને જીવી રહ્યા છીએ. મારે બે દીકરીઓ પણ છે. અમે ભલે બંને વિકલાંગ છીએ, પરંતુ અમારો એકબીજાને ટેકો શારીરિક રીતે નહીં પરંતુ માનસિક રીતે વધારે છે, કારણ કે મન હોય તો જ માળવે જવાય.